હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે ગ્રેવીવાળો વાલ નું શાક. જો અમે વાલ છે પલાળેલા જ લીધા છે. 5થી 6 કલાક મેં વાલ રાતે પલાળી દીધા હતા અને સવારે આપણે શાક બનાવવાનું છે. જો તમારે સાંજે બનાવવું હોય તો સવારે દેવાના. જો આ પલાળેલા જ લીધા છે. વાલમાં બે સાઈઝ આવે છે, નાના અને મોટા. તો આપણે મોટી સાઈઝના વાલ છે એનું શાક આપણે બનાવવાનું છે. જો તમારે ગ્રેવી પહેલાં કરવી હોય તો પહેલાં કરીને પછી બાફી નાખવાના અને ડાયરેક્ટ તમારે શાક કરવું હોય તો એ રીતે પણ કરી શકો. તો આપણે જો વાલ માટે પહેલાં મસાલો બધો અહીંયા તૈયાર કરી લીધો છે. જો એક નાની ડુંગળી છે, પછી એક ટમેટું લીધું છે, પછી બે નાના મરચાં લીધા છે, પછી આદું, લસણ, પછી આ થોડીક આંબલી અને જો આ ગોળ ને આંબલી તો તમારે ખાસ લેવાનું. જે લગ્ન પ્રસંગમાં આપણે ખાઈએ છીએ ને એવું જ તે આપણે શાકમાં ટેસ્ટ આવશે. અને આ પંજાબી ગ્રેવીનો મસાલો છે, એની જગ્યાએ તમારે ગરમ મસાલો લેવો હોય તોય ચાલે. અને આ વઘાર માટે મેં અજમા લીધેલા છે. અજમા તો તમારે ખાસ લેવાના, કેમ કે વાલ છે એ થોડા ભારે હોય પચવામાં, એટલે અજમા લીધા છે. અને બે સૂકા મરચાં અને એક તમાલપત્ર અને આ ઉપર આપણે કોથમીર એડ કરવાની છે. તો સૌપ્રથમ તો આપણે આંબલી અને ગોળને આપણે થોડી વાર એને ઉકાળીને અને એનો પછી પલ્પ નાખવાનો છે. એટલે આ પહેલાં તમારે ઉકળવા મૂકી દેવાનું અને એ ઉકળે ત્યાં સુધીમાં આપણે લસણ ને આદું છે એની આપણે લાલ ચટણી તૈયાર કરવાની છે. જો આપણે હવે પીસાઈ ગયું છે, આપણે લસણવાળી લાલ ચટણી તૈયાર કરવાની છે. એટલે આમાં મરચું 2 ચમચી એડ કરી અને મિક્સ કરી લેવાનું. એટલે આ લસણની ચટણી તૈયાર થઈ ગઈ. હવે આમાં આપણે બધો મસાલો લીધો છે, જીરું, ધાણા જીરું, હળદર ને હિંગ ને એ બધું. અને આપણે તેલ જોશે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. જો આપણે હવે આંબલીનો અને તમે 2 મિનિટ કરો ને એટલે આમ જો કેટલો સરસ પલ્પ તૈયાર થઈ જાય. જો ખટાશ માટે તમારે લીંબુ લેવું હોય તો લીંબુ લઈ શકો, પણ આનો ટેસ્ટ વધારે સારો આવે આંબલીને ગોળનો. અને આ જો તમારે ડુંગળી ટમેટાની તમારે ગ્રેવી કરવી હોય ને તો ગ્રેવી કરી નાખવાની, નહીંતર પછી ઝીણું ઝીણું કાપી લેવાનું. હવે પાણી થઈ જશે હમણાં, ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લેવાનો છે.
વાલને તમારે પહેલાં બાફી લેવા હોય ને તો બાફી લેવાના, ધીમો ગેસ રાખીને. પણ આ આવી રીતે તમે પહેલાં વઘાર કરીને પછી આ ડાયરેક્ટ વાલ નાખી દેશો તો સીટી થોડીક તમારે વધારે કરવાની, 5થી 6 કરવાની, તોય સરસ બફાઈ જશે. તમારો ટાઈમ ઓછો હોય તો આવી રીતે જ વાલનું શાક કરવાનું. જો આપણે સરસ મજાનો પલ્પ તૈયાર થઈ ગયો છે. ખાલી 2 મિનિટ તમે ઉકાળો ને એટલે આમ જો સરસ થઈ જાય. હવે આપણે આ બાજુ તેલ મૂકી દેવાનું છે. જેટલા વાલ હોય એ મુજબ તમારે તેલ લેવાનું. અહીંયા મેં 2 પાવડા તેલ અત્યારે લીધું છે. પછી તેલ આવી જાય એટલે એમાં આપણે અજમો નાખવાનો છે. જો આપણે હવે તેલ આવી ગયું છે, અજમા નાખી દેવાના, પછી મરચાં અને તજપત્ર, અને પછી આપણે ગેસ થોડોક ધીમો કરી દેવાનો અને 1 ચમચી હિંગ, પછી લીલા મરચાં એડ કરવાના છે. પછી આ ડુંગળી એડ કરવાની છે. જો આ ઝીણી જ મેં કાપેલી છે એટલે ચડતા છે ને વાર ન લાગે. થોડીક બ્રાઉન કલરની થાય પછી આપણે ટમેટું નાખવાનું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે. વાલના શાકના વઘાર માટે તમારે અજમા જ નાખવાના. અજમાથી છે ને ટેસ્ટ અને સુગંધ બહુ સરસ આવે છે. જો ડુંગળી આપણે બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે એમાં 1 ટમેટું લીધું છે, એ કાપી નાખી દેવાનું છે. ગેસ થોડોક હવે મીડિયમ કરી દેવાનો. આ વ્યવસ્થિત સંતળાઈ જાય. જો આપણે વ્યવસ્થિત હવે સંતળાઈ ગયું છે, બધો મસાલો આપણે હવે એડ કરવાનો છે. હવે 1 ચમચી આપણે હળદર લેવાની છે, પછી 1 ચમચી ધાણા જીરું પાવડર, પછી આપણે આ લાલ ચટણી જે બનાવી છે લસણ અને આદુની એ નાખવાની છે.
મસાલો ચડે એટલે 2 મિનિટ સુધી આપણે સાંતળવા દેવાનું. તેલ છૂટું પડે પછી આપણે વાલ એડ કરવાના છે. આ મસાલો થોડોક આપણે તેલમાં ચડવા દેવાનો. જો તમારે ઉતાવળ હોય, બાફવાનો સમય ન હોય, ગ્રેવી બનાવવાનો સમય ન હોય, તો તમારે આ રીતે ઝીણું કટિંગ કરી અને ડાયરેક્ટ વઘાર કરી અને પછી વાલ નાખી દેવાના, તો પણ સરસ સરસ રીતે શાક આપણું તૈયાર થઈ જાય. હું તો આવી રીતે એનો મસાલો છે એ લીધો છે. ગરમ મસાલો તમારે નાખવો હોય તો એ પણ લઈ શકો. જો તેલ છૂટું પડી ગયું, કેટલો સરસ મસાલો તૈયાર થઈ ગયો. આ જો મેં હવે આંબલી અને ગોળનો પલ્પ તૈયાર કરી લીધો છે, ગાળી નાખેલો છે. હવે એ એડ કરી દેવાનો. આનાથી છે ને ટેસ્ટ બહુ સરસ આવે. મિક્સ કરી લેવાનું અને પછી હવે આપણે વાલ એડ કરવાના છે. પછી આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. જો કલર કેટલો સરસ આવી ગયો. જો આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે અડધી કોથમીર ઉપર નાખશું અને અડધી અત્યારે અંદર નાખી દઉં અને પછી આપણે બફાય એટલું આપણે પાણી ઉમેરવાનું છે. અત્યારે મેં 1 ગ્લાસ પાણી લીધેલું છે અને 5 થી 6 સીટી કરવાની છે. થોડુંક અડધો ગ્લાસ હજી પાણી રેડું છું. હવે ગેસ કરી દઈએ મીડિયમ અને બંધ કરી દઈએ. આપણે શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. જો રસ રસ તો આપણું વાલનું શાક તૈયાર થઈ ગયું છે. જો ગ્રેવી સરસ થઈ અને વાલ પણ બફાઈ ગયા છે. જો એટલે હવે આપણે ઉપર કોથમીર એડ કરી દેવાની છે.
અને હવે ડીશમાં કાઢી લઈએ. જો આપણે રસરસતું અને ગ્રેવીવાળું પંજાબી જેવો જ ટેસ્ટ આવે એવું વાલનું શાક આપણે તૈયાર થઈ ગયું છે. તો આ વાલના શાકની gujrati recipe તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા, જેથી તમને નવી નવી રેસીપી જોવા મળશે. તો મહાદેવ.